નમસ્તે વાલા ભક્તજનો, આજે તપઋતુનો ચોથો રવિવાર. માનવી પોતાની નબળાઈ અને દુષ્ટતાને લઈને હાથે કરીને જ પોતાના પગ પર કુહાડો મારે છે, પોતાનો નાશ નોતરે છે. ઈશ્વર ઈચ્છા મુજબ ન ચાલીને ઇઝરાયેલીઓ પતન અને દેશવટો વહોરી લે છે. પ્રભુ પિતા પોતાની પસંદ કરેલી પ્રજાને પાપમાં દુષ્ટ ન થવા માટે વિવિધ પૈગંબરોની વાણી દ્વારા પોતાના સંદેશને પ્રજા સમક્ષ પ્રગટ કરે છે, જેથી પ્રભુ ભણી તેઓ પાછા વળે. પરંતુ આ પ્રજા પ્રભુમય માર્ગ પસંદ કરવાને બદલે પાપમય જિંદગી પસંદ કરે છે. અહીં પ્રભુ દરેકને પવિત્ર જીવન જીવવાની અમૂલ્ય તકની અત્યંત મોંઘી ભેટ આપે છે. દેશવટાની સજા એ પ્રજાની આંખો ઉઘાડી નાખે છે. પ્રજા ઈશ્વર તરફ પાછી વળે છે અને ઈશ્વરની અખંડ કરુણા એમને ગુલામીમાંથી મુક્ત કરે છે ને ફરી એકવાર એમને એમના દેશમાં પાછા સ્થાપે છે. ઈશ્વરની આ કરુણા સૌ માનવીઓની સાથે છે. સંત પાઉલ કહે છે તેમ શ્રદ્ધા રાખનાર સૌ પર ઈશ્વર ઈસુ ખ્રિસ્ત દ્વારા પોતાની કરુણા વરસાવે છે અને પાપના મોતમાંથી ઉગારી મુક્તિના દાન આપે છે. પણ ઘણીવાર એ તકને જતી કરીને આપણે અંધારપટને ઓઢીને પ્રભુ સમક્ષ ઊભા રહેવા તથા તેમના દિવ્ય પ્રકાશને ઓળખવામાં પાછા પડીએ છીએ. આજનો શુભ સંદેશ ઈશ્વરના અનંત પ્રેમ અને પ્રેમ પર શ્રદ્ધા રાખવાની આવશ્યકતા પર ભાર મૂકે છે. પ્રભુ ઈસુ ઈશ્વર પ્રેમનો મૂર્તિમય અવતાર છે. એટલે જ પ્રભુ કહે છે, જે કોઈ પ્રકાશ ભણી વળે છે તે જ પ્રભુને ઓળખી જાણે છે. પ્રભુ દરેકને રોજ રોજ નવીન તક આપવા ઉત્સુક છે અને બેશક આપીએ જ જાય છે, પરંતુ માનવ સહજ સ્વભાવને કારણે આપણે એ તક ઝડપવાને બદલે ટાળી દઈએ છીએ. તેથી જ પ્રભુના પ્રકાશિત કાર્યો આપણી મધ્યે પ્રગટ થતા નથી. શું આપણે આ પ્રકાશને નથી ઝંખતા? આ તપઋતુ દરમિયાન આપણે સૌ ઈશ્વરની કરુણા પર ભરોસો મૂકી પાપનો પસ્તાવો કરી ઈશ્વરમય જીવનમાં આગળ ને આગળ ધપતા રહેવાનો નિર્ધાર કરીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.